કયો, કારણ કે અમે બે જૂના છે ને બે ભેળા જ ગાતા. અમારો એક ત્રીજો ભાગ્યો હતો, પણ હવે ખડી ગયો એટલે શું કરવું? એટલે કે બટુક મહારાજ, ખીમજી ભરવાડ અને સુરેશ રાવલની ત્રણેયની ત્રિપુટી બેઠી હોય ને એમાં વચ્ચે જ હોય, સમજ્યા? નકર ભેળો ઘણો બધો મારી જિંદગી કોઈની એટલે નથી માનતો. આપણે એકલા જ ગાઈ લઈએ તે હું ને એની રીતે ઈ. પણ આ તો એક છે ને, આ દાંત ને દૂધ હદી છે, આ દાંત ને દૂધ હદી ગયું છે ને, એટલે મેં કીધું બાપુ આજ આપણે જૂની રંગત છે ને લાવવી, ઠેઠ થી ઠેઠ સુધી આપણે ભેળું જ ગાવું છે અને ગામને રાજી કરી દેવું છે ને આપણા હૃદય બેના મળી જાય ને એવી રીતે આપણે રાજી થઈ જાય. અહીંયા જે કઈ તમારા તરફથી ડોનેશન આવશે, રૂપિયાથી માંડીને તે હજાર સુધી, લાખ સુધી જે કાંઈ, એ અહીંયા બજરંગદાસ બાપાની મઢીએ જ અર્પણ કરીને જવાનું છે, બરોબર? એની એક તાળી પાડો, નકર એ રૂપિયો છે ને અમારો હતો. અમારા આહિર સમાજનો એક કલાકાર, શું નામ ભૂલી ગયો, ભગવાનભાઈ જળુ. ભગવાનભાઈ હતા ને ત્યારે ખૂબ અહીંયા હતા. ભગવાનભાઈ અને ખીમજી ભરવાડ બે એક જ ધારે એક મહિનામાં જ અમે આકાશવાણી રેડિયો ઉપર પાસ થયેલા. ત્યારે હું નાનો એમની આગળ, મને ત્યાં છોકરા સારું ગાસતું, એટલે હવે એને વિદાય લઈ લીધી ને મારી તૈયારી થઈ ગઈ. જોવો તો ખરા, આ સમય છે ને, એટલે બધાને એટલું યાદ રાખવાનું. આ ટકોર છે તમને, એટલે બે 3 મિનિટ 5 મિનિટ ધૂન બોલવી અને આ મઢી બની છે ને, તો મઢીને આ બાપા જાગૃત થઈ જાય અને તમારા અમારે હારે સુર પુરાવો ને એટલે અમને મજા આવે, બાપાને મજા આવે, આજુબાજુમાં રહેતા બધાને ખબર પડી જાય કે હાલો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. હે એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ રામ હરે હરે,
બોલો પ્રેમથી બધા બોલો. હરે રામ હરે રામ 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 હરે હરે,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
રામ સીતારામ સીતારામ જય સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો.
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 બજરંગ બાપા તમારી જય જય હો.
બાપા તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બધા ભાવથી ધૂન બોલો, ભાવથી આમ. પાછી રામનવમી નજીકમાં બધી હે. બાપા બજરંગ તમારી જય જય હો.
તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
રામ સીતારામ સીતારામ જય સીતારામ.
જય બાપા બજરંગદાસ, બાપા બજરંગદાસ. હનુમાન તમારી જય જય હો.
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 બાપા તમારી જય જય હો.
તમારી જય જય હો.
બાપા તમારી જય જય હો.
બાપા તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
રામ સીતારામ સીતારામ જય સીતારામ.
જય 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 બજરંગદાસ, જય બજરંગદાસ.
જલારામ તમારી જય જય હો.
જલારામ તમારી જય જય હો.
જલારામ તમારી જય જય હો.
વાળા તમારી જય જય હો.
વાળા તમારી જય જય હો.
વાળા તમારી જય જય હો.
જય હો જય હો.
જય હો.
બાપા રામ સીતારામ.